કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. આજે મિત્રો આપણે આવ્યા છીએ મધુવન ગૌશાળામાં સુરત, જે આપણા મિત્ર છે નિકુંજભાઈ, એની ગૌશાળાએ. તો આજે મિત્રો એની જે ફ્યુચર ગાયું આપણે કહીએ કે ફ્યુચર ગૌધન ગઈ, જે પોતાની ન્યાજ જન્મીને તૈયાર થયેલું છે, એની આપણે થોડીક ડિટેલ્સ લેશું નિકુંજભાઈ પાસે. નિકુંજભાઈ, કેમ છો?
મજામાં ભાઈ. સાગરભાઈ, કેમ છે તમારે?
બસ મજામાં. હવે જે આ બધા હોડકા છે તમારા, એને બધાની થોડી થોડી ડિટેલ આપો, કારણ કે આ બધાનો જન્મ તમારી ગૌશાળામાં જ થયેલો છે.
હમ હા, મોસ્ટ ઓફ હોડકાનો મારે ત્યાં ખાલી ત્રણ થી ચાર હોડકી એવી છે કે જે મતલબ આપણે ત્યાં જન્મ નથી થયો હોય, આપણે ત્યાં બ્રીડ નથી થઈ, બાકી બધી આપણે ત્યાં બ્રીડ થઈ છે.
બરોબર, હા હા. તો હંધાઈથી પહેલાં આપણે વાત કરીએ, આ જે બહુ મસ્ત ટૂંકા મોઢાવાળી હોડકી છે, આ કઈ છે?
હમ એ મારી પાસે લક્ષ્મી કરીને મોટા મોટી ગાય છે, એની હોડકી છે અને હું માણાવદરથી લાવ્યો હતો અને નીચે આ વાસડી હતી અને આના બાપનું નામ બળદેવ છે.
હા હા, બરોબર. હા હા. અને આની આપણે માતા સાઈડ આપણે દૂધની વાત કરીએ લક્ષ્મીની, તો
લક્ષ્મી અત્યારે આપણને તો વેતરની ખબર નથી, પણ એને ઉંમર જોઈને એપ્રોક્સલી આપણે વેતર કહીએ છીએ કે બાર તેર વેતરની ગાય તો હશે જ, સત્તર અઢાર વર્ષની ગાય હશે.
હા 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 હા.
એ હું તમને ગાય પણ અંદર છે બતાવું.
હમ હમ.
અને અત્યારે આ મારી પાસે તોખાર કરીને ખૂટ છે ને, એનાથી મેં ગાભણ કરાવી છે.
બરોબર, હા હા. એમાં લક્ષ્મીમાં દૂધ કેટલું?
દૂધ હું જ્યારે લાવ્યો ને, આ જ્યારે નીચે ધાવતી હતી ત્યારે મેં આઠ લીટર ઈ વેતરમાં દોયેલું, એક ટાઈમનું આઠ લીટર, મતલબ પાંચેક લીટર સાડા પાંચ લીટર જેવું દોતા ને બાકી આ વાસડી ધાવતી, દોઢક આસળ વાસડીને ધવરાવતા.
હા હા, એક ટાઈમનું. બરોબર, હા હા, બરોબર. મિત્રો વાછડી પણ તમે જોઈ શકો છો, હોડકું બહુ મસ્ત અને સુંદર છે, ટૂંકું મોઢું, એના શિંગડાની પેટર્ન, કાન, રૂપની તો મિત્રો આપણે શું વાત કરીએ, એટલી રૂપાળી વાછડી છે. એથી આગળ આ બીજી એક હોડકું છે, એ કયું છે?
આ મારી પાસે ગંગા કરીને ગાય છે અને આનો બાપ ભાવનગરનો રાજ, એ ઓળકોઈ ગાભણ છે.
હા હા, બરોબર. પછી તમારી પાસે જે રામખૂટ હતો એના ઓળકા પણ આમાં હશે.
હા, રામના જો આ મહેશ મંગુનો જે છે ને એની બેન જે મારી પાસે રહી મોરલી ઈ, અને બાપ એનો રામ, આ ઓળકી ઈ મોરલીની.
આ જે આ છેલ્લું ઓળકું ઈ.
હમ
હા હા. પછી આ ઓળકું ઈ કયું છે?
હા, મારી પાસે નીલમ કરીને ગાય છે, હાઈ મિલ્કર ગાય છે અને આનો બાપ નંદનો વાસડો આપણે વિઠ્ઠલભાઈ પાસેથી જંતીભાઈ એકલારા પાસે આવ્યો હતો અને હું જંતીભાઈ એકલારા પાસેથી ગાય લાવ્યો હતો.
હા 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 હા.
અને ત્યારે આ ત્રણ મહિનાની એની માં ગાભણ હતી અને નીચે વાસડો હતો અને પછી આ આપણે ત્યાં આવીને વાસડી થઈ.
અત્યારે ઉંમરમાં કેવડી થઈ છે?
ઉંમરમાં આ છે મારા ખ્યાલથી અઢારક મહિનાની વાસડી ખરી.
હા, તો તમારે આ બધા ઓળકા અંદાજે દોઢ બે વર્ષના જઈશે.
દોઢ વર્ષથી લઈને અઢી વર્ષ અને બે વડકા એવા છે કે એ ત્રણ સાડા ત્રણ વર્ષના જે છેલ્લે દેખાય ને એ બે ગાભણ પણ એ સાડા ત્રણ વર્ષના છે.
હા હા, બરોબર. હવે આ અઢાર મહિનામાં ટૂંકમાં અવડી હાઈટ બોડી પકડી એણે.
હા, એની માને હાઈટ રહી ને એવી એટલે
હા, ઈ છે. પછી તમે એની શું દેખભાલ કરો છો?
એને જ્યારે નાની વાસડી હોય ત્યારે થોડુંક વ્યવસ્થિત ધવરાવવાનું, ત્રણ મહિના સુધી વધારે ધ્યાન આપવાનું ધવરાવવામાં, પછી ખાણ ઉપર આવી જાય પછી થોડું થોડું ઓછું કરતા જાય, કારણ કે અમારે પાછું બધી રીતે જોવાનું હોય, બ્રીડિંગ જોવાનું હોય અને હારો હારે એને એના દૂધમાંથી બધો નિભાવ થાય એ રીતનું અમારે જોવાનું હોય.
હા હા, બરોબર. બરોબર. હા હા. પણ છતાંય તમે પચાસ ટકા દૂધ પાઈ દેતા હશો ત્રણ મહિના થાય ત્યાં સુધી.
હા, ત્રણ મહિના સુધી પચાસ ટકા બે આંચળ ધવરાઈ દઈ. પહેલાં તો મહિના દિવસનું થાય તો એ તો એક એક આંચળ માંડ ધાવી કે.
હમ હમ. હા, એટલું જ પી શકે, બરોબર.
હા, પછી પાછો થોડોક વધારી દઈએ, જેમ મોટી થતી જાય એમ વધારી દઈએ, પછી ભાઈ ખાણ ઉપર ને એમ આવી જાય ને પછી ઓછું કરી નાખી.
હા હા. પછી આ એક કાબરી ઓળકી મસ્ત છે, એ કઈ છે?
એ ઈ છે આમ એનો બાપ થાય રૂપાનો અને મા યોગીની વોર્ડમાંથી આવે છે.
હા હા. બરોબર.
એ વડકી ગાભણ છે અત્યારે.
હા હા. એટલે આ જે તમે રૂપાનો ને યોગીની કહો છો, જે લાલપરીમાં હતા એની વાત કરો ને?
હા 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 હા, એની એની
બરોબર. હા હા.
આની માનો નંબર કંઈક ત્રેસઠ કે એવો કંઈક નંબર હતો. એની માં અત્યારે નથી રહી.
હા હા. બરોબર.
આ બીજા વેતરમાં આ આવી હતી, પહેલા વેતરનો એનો વાસડો હતો એ રૂપાનાનો જ હતો.
હા હા. જે લાલપરીમાં જે ઓલો ભીલો ખૂટ હતો રૂપાનો.
હા હા, એની જ વડકી છે.
હા હા, બરોબર. બહુ મસ્ત ઓળખી છે મિત્રો, તમે જોઈ શકો છો. એથી આગળ જે એક સામે લીલડી દેખાય એ કઈ છે?
એ મારી પાસે તોરલ કરીને ગાય હતી, એ તે હું જંતીભાઈ એકડારા પાસે લાવ્યો હતો અને એનો બાપ તે નંદ જ તે.
હા હા. પછી એની બાજુમાં કાબરી છે એ?
એ રૂક્ષ્મણી કરીને મારી પાસે એક ગાય છે અને એનો બાપ ગૌરવ, એ ડાયરેક્ટ ગોંડલિયાનો વાસડો હતો, એ તે લાલપરીમાં બ્રીડ થઈ હતો.
હા હા હા, બરોબર. પછી આ ઓળકું આવ્યું એ કયું છે આ?
એ મારા મિત્ર છે એક આપણે બાબરા પાસે હમઢિયાળા, એનો બાપ પ્રીતમ છે, ડાયરેક્ટ પ્રીતમ.
હમ હમ. આ ઓળકું એનો?
આ આ આ આ મોટી આવડિયા.
આનો?
હા, આનો બાપ પ્રીતમ ને એની માં આપણે રિદ્ધિ કરીને ગાય હતી અને એનો બાપ આપણે શું હતું કંઈક એનું એનું નામ તો હું ભૂલી ગયો છું, પણ આ વડકી બહુ સારી છે.
હા હા. હા હા. અત્યારે મિત્રો આ પેલા વેતરની ઓળકી છે, પણ તમે એની લંબાઈ ઊંચાઈ જુઓ, બોડી ફિટનેસ બહુ મસ્ત ઓળકું છે. અને હજી તો આ હાઇટમાં વધશે કે નહીં હજી નિકુંજભાઈ?
હમ વચ્ચે વચ્ચે હજી તો
બહુ મસ્ત ઓળકું છે. અત્યારે મિત્રો આવું શરીર પેલા વેતરમાં બહુ ઓછું જોવા મળે છે. પછી એથી આગળ જે આ કાબરી એક ઓળકી છે એ કઈ છે આજે આગળ આવી?
એ મારી પાસે એક જસદણ આનો બાપ રામ થાય અને માં એની મારી પાસે ગઢી ગાય છે, ઉંમરવાળી ગાય છે.
હા હા. હમ હમ. હજી તમારો રામખૂટ હતો એની શું બ્લડ લાઈન હતી?
હમ રામ છે એ હું એક રાજેન્દ્રભાઈ છે કુતિયાણા, એની પાસેથી લાવ્યો હતો. એની લક્ષ્મી કરીને ગાય હતી ને હમણાં ઓફ થઈ ગઈ, ધામમાં વહી ગઈ.
હમ હમ. બરોબર.
એનો વાસડો હતો, બહુ સારી ગાય હતી, બ્રીડમાં બહુ સારી ગાય હતી અને દસ દસ વેતર સુધીમાં એનો કન્સ્યુ રેશિયો મને બહુ ગમતો એ ગાયનો.
હા હા. હા હા. અને બ્લડ લાઈનમાં
એક જ વાર ગાભણ સાચી. બ્લડ લાઇનમાં એનો બાપ સીબીએફ રાજ હતો, જે લક્ષ્મીનો બાપ હતો.
રાજની માનો બાપ?
રાજ રામની માનો બાપ સીબીએફ રાજ હતો અને આનો બાપ કૃષ્ણા કરીને હતો, કૃષ્ણાનો બાપ પાછો bhavnagar રાજ ને ભાવનગર રાજનો બાપ ગોંડલિયો.
હા, રામની માનો. હા હા. હા હા, બરોબર. આ આ ઓળકું પણ રામનું જ છે ને?
હા, એ રામનો એ તે અઢારક મહિનાનું થયું.
એ કેવડું થયું છે અત્યારે ઊભું? હા મિત્રો, દોઢ વર્ષમાં તમે એનો બોડી ગ્રોથ જોઈ શકો છો.
બહુ મસ્ત અને સારા ઓળકા છે. હજી બીજા અહીંયા બે ઓળકા છે એ હું તમને બતાવું.
પછી જો એક અહીંયા છે રામની ઓળકી ભાઈ.
હા હા.
આ મારી પાસે ભુવનેશ્વરીની ચાંદની જે ગાય છે.
આ પાછળની એ, આ ટંકોરીવાળી.
હા, એ હજી દૂધ પીવે છે.
હા હા, હજી દૂધ પીવે છે?
હા, દૂધ પીવે છે.
એટલે થઈ છે કેવડી?
એ દોઢ વર્ષની થઈ, પણ એની માં હવે ઉંમર થઈ ગઈ ને એટલે હવે કાંઈ વિયાતી નથી, એટલે એમને ધાવે છે હજી.
હા હા, બરોબર. હા હા,
ફરી વાર કાંઈ હવે નથી વિયાતી.
બરોબર.
હવે તો એની ઉંમર જ અવડી થઈ ગઈ કે મતલબમાં હવે એને આપણે ફેળવવાની નથી.
હમ હમ બરોબર. પછી આ જે લાલ ઓળકું છે એ કયું?
એ તે એક આપણી પાસે ખૂટ હતો લાલ કલરનો, એ તમને કહું એ હું લાવ્યો તો ખાલી એનાથી મારે બે જ ગાયું ગાભણ થઈ હતી, એક વાસળી આવી હતી.
હા હા,
એની માય બહુ સારી.
બરોબર. પછી આમાં જે કાબરા અમુક અમુક દેખાય છે, જો આ આ ઓળકું એની પાછળ ઊભું, ઈ ઈ ક્યાં?
ઈ ઈ છે એ માણાવદરથી હું ગાય લાવ્યો હતો ને ભોપી કરીને, એ એની વળકી છે આવડી આ જે રહી ને, અને એનો બાપ અત્યારે માણાવદર જ તે સુનિલભાઈ માસ્તર પાસે છે, કાબરા કલરનો.
હા હા, હમ હમ બરોબર. હા હા. તો મિત્રો તમે આ બધા હોડકા જોયા, બહુ મસ્ત હોડકા છે અને પોતે જ જાતે ડેવલપ કરેલા કે ભાઈ આપણે કેવું બચ્ચું જોઈએ છીએ.
હા, જો આ બધી જો ઓલી પાછળ આવી તોય જો જો
હા હા હા, એ પણ બહુ મસ્ત હોડકું છે. અને નિકુંજભાઈએ બ્રીડિંગમાં એટલો સુધારો કર્યો છે મિત્રો કે જે આ બધે ફ્યુચરમાં તૈયાર થશે ને ત્યારે કંઈક મિત્રો આપણે પાછા આવશું સુરત, ત્યારે એનો મિલ્કિંગનો વિડીયો પણ શક્ય હશે તો બતાવશું.
અત્યારે આ જે આ ત્રેવીસ હોડકા છે, ત્રેવીસ હોડકામાંથી ચૌદ તો પ્રેગ્નેન્ટ છે.
બરોબર. હા હા હમ
મારી પાસે પહેલા વેતરના આગળના વાડામાં જે વિયાણેલા હોડકા છે ને એ હું તમને બતાવીશ. પહેલા પહેલા વેતરમાં સાત લીટર નીચે કોઈ નથી રહ્યા અને હાઈસ્ટમાં હાઈસ્ટ નવ સાડા નવ લીટર સુધી ગયેલા છે.
હા હા, બરોબર. હા હા હા, પછી
એ તમને હું લાઈવ મિલ્કિંગ કોઈ એવું હશે, સમય મળશે તો હું તમને બતાવીશ.
બરોબર છે. બાકી મિત્રો તમને આ નિકુંજભાઈના આ બધા હોડકા કેવા લાગ્યા એ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. જય ગૌ માતા, વંદે ગૌ માતા.